વૈષ્ણવ શાસ્ત્રમાં તો આઠ મહાદ્વાદશીઓ બતાવવામાં આવી છે, તે એકાદશીથી ભિન્ન છે. વૈષ્ણવો તેમાં ઉપવાસ કરે છે. વૈષ્ણવ મહાત્માઓનું એકાદશી વ્રત ભિન્ન છે. બંને પક્ષોમાં તે નીચે બતાવવામાં આવ્યું છે. વિધિપૂર્વક કરવામાં આવે તો તે ત્રણ દિવસમાં પૂરું થાય છે. એકાદશીના પહેલા દિવસે સાયંકાળનું ભોજન છોડી દે અને ઉપવાસના બીજા દિવસે સવારનું ભોજન છોડી દે. જો એકાદશી બે દિવસ હોય અથવા પહેલા દિવસે વિદ્ધુ હોવાના કારણે ત્યાજ્ય હોય તો બીજા દિવસે ઉપવાસ કરવો જોઈએ. દ્વાદશીમાં નિર્જળ ઉપવાસ કરવો યોગ્ય છે. જે સર્વથા ઉપવાસ કરવામાં અસમર્થ હોય તેમના માટે જળ, શાક, ફળ, દૂધ અથવા ભગવાનના નૈવેદ્યનું ગ્રહણ કરવાનું વિધાન છે, પરંતુ તે પોતાના સ્વાભાવિક આહારના પ્રમાણથી ચોથા ભાગ જેટલું હોવું જોઈએ. સાધ્વી, સ્માર્ત સ્મૃતિઓ અનુસાર ચાલનારા ગૃહસ્થ લોકો સૂર્યોદય કાળમાં દસમી વિદ્યા એકાદશીનો ત્યાગ કરે છે, પરંતુ નિષ્કામ અને વિરક્ત વૈષ્ણવો અડધી રાત્રિના સમયે પણ દશમીથી વિદ્ધ હોય તો તે એકાદશીને છોડી દે છે. બધાને એ વાતની જાણ છે કે દસમી યમરાજની તિથિ છે. અનધે તે દસમીના અંતિમ ભાગમાં તમારે રહેવું જોઈએ. તમે દસમી તિથિના અંતિમ ભાગમાં સ્થિત થઈને સૂર્ય અને ચંદ્રમાના કિરણોની સાથે ભ્રમણ કરો. હવે તમે પોતાના પાપનો નાશ કરવા માટે પૃથ્વી પર બધા તીર્થોમાં ભ્રમણ કરો. અરુણોદયથી લઈને સૂર્યોદયનો જે સમય છે તેની અંદર તમે વ્રતોમાં સ્થિત થઈને એકાદશીનું ફળ પ્રાપ્ત કરો. જે કોઈ મનુષ્ય તમારાથી વિદ્ધ એકાદશીનું વ્રત કરે છે તે ઉક્ત વ્રત દ્વારા તમને લાભ પહોંચાડનાર થશે.
અહીં અરુણોદયનો સમય બે મુહૂર્તનો જાણવો જોઈએ. રાત અને દિવસના અલગ અલગ પંદર મુહૂર્તો હોય છે. દિવસ રાત નાના મોટા થાય તે અનુસાર ત્રેરાશિકની વિધિથી રાત અને દિવસના મુહૂર્તોને સમજવા જોઈએ. રાત્રિના તેરમા મુહૂર્ત પછી તમે દશમીના અંત ભાગમાં સ્થિત થઈને તે દિવસે ઉપવાસ કરનારા લોકોના પુણ્યને પ્રાપ્ત કરી લેશો. સુશીમતે, આ વરદાન લઈને તમે નિશ્ચિંત થઈ જાઓ. મોહિની, જે વ્રત કરનારા લોકો તમારાથી વિદ્ધ થયેલી એકાદશીનું વ્રત અહીં પ્રયત્નપૂર્વક કરે છે, તેમના તે વ્રતથી જે પુણ્ય થાય છે તેનું ફળ તમે ભોગવો. બ્રહ્મા વગેરે દેવતાઓ દ્વારા આ પ્રમાણે આદેશ મળતા મોહિની બહુ પ્રસન્ન થઈ. પોતાના પાપક્ષય માટે તીર્થ સેવનની આજ્ઞા મળી જવાથી તેણે જીવનને કૃતાર્થ માન્યું. રાજન, આવું વિચારીને પ્રસન્ન થયેલી મોહિની દેવતાઓ તથા પુરોહિતને પ્રણામ કરીને સૂર્યોદયથી પહેલાની દસમીના અંત ભાગમાં સ્થિત થઈ ગઈ. મોહિનીને પોતાની તિથિના અંતમાં સ્થિત જોઈને સૂર્યપુત્ર યમરાજને પ્રસન્નતા થઈ. તેઓ કહે છે, ચારુલોચને, તમે આ લોકમાં ફરીથી મારી સારી પ્રતિષ્ઠા કરી દીધી. રાજા રૂકમાગધના મદમસ્ત હાથી પર મૂકીને જે નગારું વગાડવામાં આવતું હતું તે તો તમે બંધ કરાવી જ દીધું. આ દસમી તિથિ જો સૂર્યોદય કાળનો સ્પર્શ કરે તો સદા નિંદિત માનવામાં આવી છે. જો દસમી સાથે ઉદયકાળનો સ્પર્શ ન થાય તો પણ અરુણોદય કાળમાં રહેવાથી તે મનુષ્યને મોહમાં નાખનારી થશે. તે દસમીનો ત્યાગ કરીને વ્રત કરવાથી મનુષ્યને પ્રિય વસ્તુનો સંયોગ અને ભોગ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે કહીને સૂર્યપુત્ર યમ પ્રસન્નતાપૂર્વક બ્રહ્મકુમારી મોહિનીને પ્રણામ કરીને દેવતાઓની સાથે પોતાના ચિત્રગુપ્તનો હાથ પકડીને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.